વંદે ગૌ માતરમ, જય ગૌ માતા, ગૌ માતા કી જય. આજે Karuna Sevak Gau Seva Charitable Trustની team આજે ઘસારી, કેશોદની બાજુમાં આવેલું ઘસારી ગામમાં આજથી દોઢ મહિના પહેલા 24-4-2024 આ દિવસે આવીને આ ગૌશાળાની અંદર આ બળદની વેદના જોઈ અને અમે એક વીડિયો, શોર્ટ વીડિયો બનાવ્યો હતો કે ભાઈ અહીંયા જરૂરત છે. અને આજે આ દાતા અને સંસ્થાના સહયોગથી, અનેક દાતાઓ અનેક સંસ્થાઓના સહયોગથી આ દોઢ મહિનામાં તમે જોઈ રહ્યા છો આટલું કામ પહોંચ્યું છે. હવે આ કામમાં ઘણી જરૂરત છે. આ બળદ માટે ત્યારે તો 45 થી 50 સંખ્યા હતી, અત્યારે 125 જેવા બળદ થઈ ગયા છે. તો અહીંયા આ બળદ આશ્રમ, આ નંદીશાળા બનાવવાનું એક આ જયદીપસિંહ જાડેજાએ એક સંકલ્પ કર્યો છે કે 1000 બળદની અહીંયા સંખ્યા થાય એવી આ જગ્યા અને અહીંના લોકોનો સહયોગથી આ જે ગૌની જમીનમાં આયોજન કરવામાં આવ્યું છે. તો આપને બે હાથ જોડી નમ્ર વિનંતી છે કે આ જે ગોડાઉન છે, અત્યારે આ ગોડાઉન એટલે પહોંચીને અટકું છે, તો આમાં ખરેખર જરૂરત છે અને ચોમાસું હાવ નજીક આવી રહ્યું છે, તો આ બળદ માટે હજી કોઈ પૂરતી વ્યવસ્થા નથી થઈ અને જો દાતાઓનો સહયોગ મળે તો અહીંયા સરસ મજાનું એક નંદીશાળા બનેવું છે. તો આપણા ખેડૂતોને મારી નમ્ર વિનંતી છે કે આપણે આને હાંકી હાંકીને કાઢી મૂક્યા છે, નાથ મોડા કાઢી અને જગતનો તાત કહેવાય. આ ખેડૂતોને આ જાગૃત થવાની જરૂર છે. લાખો કરોડો રૂપિયા કમાણા છે આ બળદ થકીથી આપણે અહીંયા પહોંચ્યા છે. તો આપણે બે હાથ જોડી નમ્ર વિનંતી છે કે અહીંયા જરૂરત જે છે નંદીશાળામાં એ ઊભી કરવાની છે. અહીંયા અનેક પ્રકારની અત્યારે જરૂરત છે. જો ગાડીની જરૂરત છે, એક જો ટ્રકની પણ જરૂરત છે. અહીંયા સાફ સફાઈ માટે એક ડમ્પરની પણ જરૂર છે અને આ ગોડાઉન બને છે એનું લોખંડ અને પતરાની પણ જરૂરિયાત છે. આ બળદ માટે ગમાણુની જરૂરત છે. તો જે કોઈ દાતાશ્રીઓ, ભામાશ્રીઓને નમ્ર વિનંતી, ફૂલની તો ફૂલની પાંખડી આપી અને આ નંદીશાળાને તાત્કાલિક ઊભી કરવામાં આવે એવી બે હાથ જોડીને વિનંતી કરું. જય ગૌ માતા.
જય ગૌ માતા.
જય ગૌ માતા.